હવે તમારે બોલવું બોલે રાખ્યું, એમાં તું દેખા જ છો હમો. અને કે અમારા આ ભાઈ કીધું બાજરાના રોટલા ઘડવા મંડાઈ ગયા. હવે લાંબા ટૂંકા આગળ ઠપકારી દે છે. હા, એમ આગળ જાડા ને પાતળા ને ગમે એવા રોટલા ઠપકારી દે છે. પછી ખાવા હોય ખાય ને અમારે ભાઈ પછી રે ભૂખા થોડા. બે ભાઈ મંડાઈ ગયા અમે હમા હમ્યા. આટલે બે માપસરના ઘડજી નાના નાના ને પાતળા પાતળા એમ કરવું ને ટીના? હે
આપણે કંઈક નિરાંતે બનાવી ઉતાવળ કા.
હા, તો ત્યાં આપણે ઉતાવળ છે, હાવ નિરાંતે જ રોટલા ઘડવાના છે. જોવો તમે યુટ્યુબ ફેમિલી, આ પુરુષના બનાવેલા રોટલા તમે આમાં જોઈ શકો છો. આ રોટલાનું કામ હાલે છે અને અમારે હાલવા વાળો સંઘ પાછળ રહી ગયો ને અમારે હમા એક ભાઈ બીડી ફૂકે છે બેઠા બેઠા, એ તમને દેખાતા રહી છે હમા. હવે બાયું ઘડે એવા તો ન થાય, પણ હવે આ ધીમે ધીમે શીખી શીખીને બે વાત થાય એમ. તો આવી રીતના બનાવી બેઠા બેઠા આમ નવરા. તો ઓલા 11-12 વાગે અહીંયા આવતા રહે, તો આ રોટલા થોડા ઘણા બની રહે ને શાક બનાવવાનું બાકી રહે.
પાતળા બનાવે હા,
પાતળા એટલે પાતળા જ બને નિરાયતે. તું તારે જો આટલે ફૂલીને દડા જેવો થાય તો જ બકે એમાં.
રોટલો ફૂલવો જોઈએ. તો એમ ભલે ફાટીએ તો તારે.
તો આવી રીતના આ ભાઈ અમને શીલા દેવા અહીંયા બેસી ગયા, રોટલા કે પાતળા કરી દેવા. એ હમો બેસી ગયો કે આવડા કેવાક બે જાડા રોટલા ઘડે.
એટલે ખાવાને ભગાવવા નહીં પાછું
એટલે ખાવા જ ઘડવું જોઈએ ને, આપણે કાંઈ ફગાવા થોડા ઘડવાના છે. વાળવામાં જરી ખરમકો રાખે. પેલો વેલો તો સડી તો ગયો જ છે, ધીમો નથી, માપે જ છે પેમાં.
પ્રેમ થોડો ધીમો રાખો મહેમાન, ધીમો રાખો.
તો આવી રીતના રોટલા જુઓ તમે. જો આ ભાઈ અમારે એ તો ભાઈ એકાદું કૂતરાના ભાગનો ને માણાના ભાગનો ને આમાં કોના ભાગના કેટલા રોટલા બનતા એનું કાંઈ નક્કી જ ન હોય.
ભોંગે પડી
આમાં હવના ભાગના હવના થોડું થોડું આમાં હોય જ, કાંઈ હાવ આપણા એકલાના તો ભાગના ન હોય. આમ જો આવી રીતના બનાવી રોટલા બેઠા બેઠા. પેલા બે ભાઈઓ અમારે લહણ સુધારે છે, એ લહણ ફોલવાનું કામ આવ્યું ને અમે અહીંયા રોટલા ઘડવાનું કામ આવ્યું. હવે આમાં કેટલા રોટલા 20 તો ઘડવા જ પડશે કમસે કમ. એટલા જોહે કેટલી વધારું જરીક ગેસ
બે થાય.
વધારવાનું હવે.
ને વધારવા એમ કમસે કમ એટલા રોટલા તો જોહે જ 20 તો. આ ભાઈ અમારે વાળે છે ને હું ટીપું છું. ઓલા ભાઈ આમાં વાહર ખાતા ખાતા જોવે.
ભલે કોઈ બાપુ
વધારે હોય કે થોડાક રસ્તો
હે હવે તો આ ટીપા મળું ને પાતળા કરવા ને કે ભાઈ કહે કે પાતળા રોટલા કરજો, એટલે પાતળા હવે શીખીએ આ ફેરી તો કેમ થાય કેમ નહીં. એમાં ધીમે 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 કામ આગળ વધારીએ. હજી તો સમય લાગશે, 9:30 જેવું થયું, પણ આ તો કે વહેલા છતાં ધીમા ધીમા ઘડીએ તો બહુ ઉતાવળ ન થાય ને માપે મેળે રોટલા થઈ જાય ને હાલ્યા કરે. અમારે તો આ ભાઈ તવીથો ફેરવીને આગળ પોપડી ઉછળશે.
મહેનત તો કરીએ પણ ઉકળે તો
હા અહીંયા તો આવી રીતના ઘણા એમ કે પુરુષ કેમ રોટલા બનાવે, એટલે હું આમ બનાવે તો હે જોવા તો આવા થાય ભાઈ અમારા હાથથી રોટલા તો પછી હવે ને આ નાખો તાવડી ના કરીએ મહળવાનું ચાલુ પાછું લોટલી.
ન ઉકળે તો આગળ બહાર
મીઠું બીઠું નાખ દો પાછું.
હે મીઠું તો નાખી ને ભાઈ, નકર મીઠા વગરના તો કેમ મેળ પડી છે.
મીઠું બીઠું નાખ દો.
મીઠું ન નાખી તો કોઈ કઈ નીકળે, આને તો મીઠું ને ઠૂપ કર્યું ને એમને એમ દબાડી દીધા રોટલા. હજી જાડો રહે કે જરી તો કહેજો જાડો રહે તો. હે શું છે કે તમે આપણે ગેસ ફૂલ કરી નાખી કે એટલે આ ફરતી કોર કોરે વિયો જાય, વસાળે થોડુંક ઓલું રહી જાય. હે તો આવી રીતના હાલે છે ભાઈ કામકાજ આવી રીતે. છેલ્લે સુધી વિડીયો જોજો, મજા આવી છે. હજી તો અમારે શાક વઘારવાનું છે, એ તો બાકી છે. આ તો હજી રોટલાનું કામ જ હાલે છે. તમારો ઓલા ભાઈ પછી છે કે જવો હમા બેઠા એ શાક વઘારશે. એટલે દબ્બી જોઈએ ને, આમ દબ્બી જો ને પાણી રેડી ગયો એવું લાગે તો થોડુંક ગ્લાસની ધાર કરી દો છે. બસ જોઈને રેડો રેડો. એટલે એ તમે પણ પાણી કાઢી દીધું આમાં,
એ ઓલા પણ આપણે પૈસા
એને વાલમાં જવા દીધું કડાક દઈ. આમાં જુઓ તમે
પૂરો
એમ જ છે, માપે મેળે જ છે.
પેલો વધી ગયો
હે ધીમો કરી નાખું
હેઠે તો આપણે
બહાર હેડ આવે ને એને બસ રોટલા વાવવા માંડે.
બસ.
હું ભાઈ
એટલે આ એવું નહોતું, એને પાણી રેડ્યું કે ઓલો વાલમાં નાખી દીધું પાણી. એમ
અંદર પડે છે.
બળતા હોય તો પણ એને કહેવાય ને કે ભાઈ મને થોડુંક
ના એટલે એને રીતે ફેરવતા હોય ને જરાક આમ બધું કરી નાખો તો એમ હાલે. પેલા એમ લાગે મેં કરતો જરાક એને
એને કહેવું જોઈએ કે ભાઈ લાવો ગ્લાસ લાવો ભાઈ અહીંયા તમે ના હેઠો મૂકો માં ગ્લાસ.
આ મીઠું થોડુંક ઠપકારી દઈએ. ઓલા ભાઈ કે મોળા રોટલા ન થાય. જો હું બોલ્યું ભાઈ?
કાકા કરે છે ને બે ભાઈ હવે.
હા, તાવડીને ફાટતી ને
મોગલો ફાટે નહીં ને.
તો ઠીક. હા, અહીંયા જો જો, નકર રોટલો ફાટે નહીં ફટાકડી.
હળહળાઈ.
આવી રીતના બનાવીએ ભાઈ. આમાં તો કહેવત છે કે ભાઈ રોટલા સેવા કરવાનું હોય એમાં તો શું હોય બીજું? ધીરા ધીરા રોટલા ટોસા કરી ને હાલ્યા કરી. હવે આમને 5-6 જમણ કાઢવાના છે, આટલે કાંઈ ઉતાવળ છે નહીં કે હાલો આવી ગયા ને મળીએ ઘડવા દેવા મળવા. એટલે હાવ નિરાતે જ રોટલા ઘડવાના છે અને હાઈ ક્લાસ જ બનાવવાના છે. બસ હવે લઈ લ્યો ભાઈ નવી. આટલે પાતળા જ ઘડવા હાઈ ક્લાસ રોટલા, બધાને ખાવાની મજા આવવી જોઈએ. અમારે પેમાને તો પહેલી મજા આવવી જોઈએ, નકર એ તો અડધી કલાક કકળાટ કરી કે આ રોટલો ને હારો છો, આ રોટલો ને હારો છો, એમ એ બાંગુ જ નાખ્યા કરે પાછો બેઠો બેઠો. એટલે હાઈ ક્લાસ રોટલા બનાવી નાખવા છે આપણે. તો લાવી જાય અહીંયા રોટલા સાર હોવા જોઈએ, પછી શાક બનાવવું નિરાય. તો આવી રીતના ઘણા એમ કહે કે પુરુષ રોટલા કેમ કરે, બાયુને ઘણી ખરીને હવા રહી જાય કે આદમી રોટલા જ ન આવડે. એટલે બે ભાઈ મંડાણા હમા. તો આવી રીતના મહળી નાખવાનો, આવી રીતનો. પછી આગળ તાવડીમાં આવ્યો રહે. હા, એટલે હું ખેલા ખેલા ઉતાવળ થઈ જતી, પાસે પૂગી જતા એવડાઈ,
ભાવનગર જ આવી ગયું.
એટલે બહુ ઉતાવળ થઈ જતી ને ઝડપ રાખવી પડતી રોટલા ઘડવામાં. એટલે આટલે નિરાતે ઘડવા.
ભાવનગર આવી ગયું એમ.
હા, આવી ગયું ભાવનગર હો ભાઈ.
કાંઈ લેવા કરવા જવું હોય તો ઓલા પણ નહીં મળી જાય મેથી ને એવું તો નારી સોકડી કે ન મળે ત્યાં થાય. હજી તો ઓલું ઓલું આડું આવી છે ને એક ગામ, ત્યાંથી લઈ લે હું, નાલી લઈ લેવા મેથી ને એવું, પછી ઉપાધિ નહીં થાય. તો આવી રીતે રોટલા બને. અમારા ભાઈ વાળે છે રોટલા. આમ ફૂંક મારતો ભાઈ, આમાં ન આવે. રેડી થાય ને આટલા પાતળા રોટલા 1 કલાક કે જાડા થાય એમાં ટચ કરી લેતો, પછી કહેતો નહીં કે જાડો થાય યાર.
ભાવનગર.
હે આ પણ ઉડીને કાંઈક માથેલી આવે છે સારું.
ભાવનગર. ભાવનગર જાય એમ હારે તો.
પતરા માથેલી ઉડીને આની પર આવે સીધું.
હે,
એટલે આ નાનો એવો કરી નાખો,
કોણ બોલો?
બહુ મોટો ને કરવો આ રોટલો.
ના ના, મોબાઈલ મારી બોલે રહી ગયા.
ધીમે ધીમે હે કે
કોણ બે?
નિરાયતે છે, અમારે કાંઈ ઉતાવળ છે નહીં રોટલા કરવાની.
આપણે મોબાઈલ ઓલા રહી ગયા. તમે જ્યાં બોલાવે ત્યાં હમણાં બનાવેલા ને કે મારે ઓલો પીડ્યો છે.
આવ નિરાયતે સડે છે રોટલા. તમારે જો આ રોટલા બાજરાના ખાવા હોય તો કોમેન્ટમાં લખજો
ના બાબા, તને રે અહીંયા મારે ગામમાં થોડું છે.
ને આવી જાજો આપણી પાસે. તમને હાઈ ક્લાસ રોટલા બનાવી દે,
હાલ હાલ હારે નથી જતા.
એક નંબર તમારે,
બરોબર, હારે જાય ને કુવામાં ઓળખો ઓલો
એમાં કાંઈ ઘટે જ નહીં રોટલામાં.
કામ કરતા હોય. ત્યાં પાસે
તો આવી રીતે અમારા ભાઈ શેરડી હવે ઘડીક પોરો ખાવો જો, આમાં ગરમી થઈ જાય. પાછું થઈ ગયું કે ભાઈ પલાળ્યું ઓલા ભાઈ હમાય કે ને પલાળ્યું?
તાપ ના એ લાગે છે. મેં રાખ્યો એમ ખુલ્લો રાખ્યો તો વાંધો આવે.
આમ ઘૂમરી મારે એમ કે ભાઈ ચૂલો ફેરવી નાખ ક્યાં
જો.
આમ તો ફેરવો.
ફેરવો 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 ફેરવો.
જો હવે ચૂલો ફેરવો.
નળી આમ કરી, નળી આમ કરી નાખો. નળી નળી.
આને કરો, આમ કરી નાખો.
હા, બસ બસ.
તો મારે સેટો પડશે. આને પર ફેરવો, થોડોક ધક્કો મારો. હા, બસ રેડી. હાલો, હવે કમ્પ્લીટ થઈ ગયો. જો, હવે હાલ છે. બળવા મીડ્યો લાગે.